નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આપણી ચેનલનું નામ છે ખેડૂત અપડેટ. આ ચેનલ પર આપણને દરરોજે દરરોજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના દરરોજના તાજા ભાવ વિશે અમે માહિતી આપીએ છીએ. ખેડૂત મિત્રો, આજના સમયમાં એવું થઈ ગયું છે કે ભાવ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ખેડૂતને યોગ્ય સમયે યોગ્ય ભાવ વેચી શકે અને યોગ્ય ભાવ મળી શકે. આ ચેનલ પર તમને દરરોજે દરરોજની અપડેટ મળતી રહેશે, જેમ કે ગોંડલ, રાજકોટ, જુનાગઢ વગેરે અન્ય માર્કેટ યાર્ડના ભાવ દરરોજે દરરોજ તમને મળતા રહેશે. દરરોજના બપોર પછી અમે વીડિયો અપલોડ કરીશું, જેમાં ઘઉં, કપાસ, જીરું, તુવેર, ડુંગળી વગેરેના ભાવ અમે જણાવશું. તો મિત્રો, તમે પણ ખેડૂત છો અથવા તો ખેતી સાથે જોડાયેલા છો તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો, જેથી તમને દરરોજે દરરોજના નવા વીડિયો અને નવા ભાવની માહિતી મળતી રહે. તો આજ માટે આટલું જ ખેડૂત મિત્રો, આવતીકાલે મળી ફરી નવા માર્કેટ યાર્ડના ભાવ સાથે. જય જવાન, જય કિસાન.